નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને skymet weather દ્વારા ચોમાસા 2024 અંગે મોટી વાત કરવામાં આવી છે. આવનારું ચોમાસું એકંદરે કેવું રહી શકે છે તે વિશેની માહિતી skymet weather દ્વારા અપડેટ કરવામાં આવી છે. તો તે વિશેની માહિતી જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને અલનીનોની સ્થિતિ છે તે અત્યારે ખૂબ જ સ્ટ્રોંગ જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો ખાસ કરીને જે 2023નું ચોમાસાનો એન્ડિંગ ભાગ હતો, આ સમયગાળા દરમિયાન અલનીનોની શરૂઆત થઈ હતી અને હાલ અલનીનો છે તે થોડી મજબૂતાઈ સાથે જોવા મળી રહ્યો છે કે હવે તે ધીમે ધીમે ક્રમશઃ નબળો પડવાની સંભાવના પણ દેખાઈ રહી છે. તો ખાસ કરીને અત્યારે તમે જે એરિયા જોઈ રહ્યા છો, મતલબ કે આ એ એરિયા છે જ્યાં અલનીનોનું તાપમાન માપવામાં આવે છે, જેના આધારે અલનીનો અને લાનીનોની સ્થિતિ નક્કી કરવામાં આવતી હોય છે. તો ખાસ કરીને અલનીનોનું વર્ષ હોય છે એ સમયગાળા દરમિયાન જે આપણા રાજ્યો છે, મતલબ કે જે ભારતના રાજ્યો છે તેમજ ઓસ્ટ્રેલિયા સહિતના અનેક રાજ્યો, દેશો છે, એમાં વરસાદનું પ્રમાણ એકંદરે ઓછું જોવા મળતું હોય છે. પરંતુ અમેરિકા સહિતના વિસ્તારો છે, આ ભાગોમાં વરસાદનું પ્રમાણ એકંદરે આ સમયગાળા દરમિયાન વધુ જોવા મળતું હોય છે. મતલબ કે અલનીનોની સ્થિતિમાં આ પ્રકારની કન્ડિશન જોવા મળતી હોય છે અને એનાથી વિપરીત દિશામાં જ્યારે લાનીનો હોય છે ત્યારે ટેમ્પરેચર છે તે ખાસ કરીને અરબી સમુદ્ર આજુબાજુના વિસ્તારોમાં વધુ જોવા મળતું હોય છે અને આના પરિણામે જે વાદળોનું ફોર્મેશન થતું હોય છે તે પણ વધુ થતું હોય છે. આના પરિણામે જે આ ભારતનું ચોમાસું સહિત છે આજુબાજુના જે દેશો છે તેમાં ચોમાસું એકંદરે સારું રહેતું હોય છે અને આ સમયગાળા દરમિયાન, મતલબ કે લાનીનોની સ્થિતિ હોય છે એ સમયગાળા દરમિયાન જે અમેરિકાના ભાગો છે આ ભાગોમાં એકંદરે ચોમાસું નબળું સાબિત થતું હોય છે, મતલબ કે ત્યાં ખૂબ જ ઓછો વરસાદ પડતો હોય છે. ત્યારે હાલની સ્થિતિ જોવા જઈએ તો અત્યારની જે લેટેસ્ટ સ્થિતિ જોઈએ તો ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ દરમિયાન અલનીનોની સ્થિતિ જોઈ શકો છો 100% છે અને તે ત્રિમાસિક સમયગાળા દરમિયાન માર્ચ, એપ્રિલ, મે મહિના દરમિયાન ધીમે ધીમે નીચે આવી રહ્યું છે અલનીનોની સ્થિતિ, મતલબ કે અલનીનો ઘટી રહ્યો છે, લગભગ 74-75% આજુબાજુ જોવા મળી રહ્યો છે. સાથે સાથે તે ન્યુટ્રલ પણ કન્ડિશન વધતી નજરે પડી રહી છે અને 26-27 આજુબાજુ ન્યુટ્રલ જોવા મળી રહ્યો છે. તો એપ્રિલ, મે અને જૂન માસની સ્થિતિ પણ તમે અત્યારે જોઈ શકો છો. ખાસ કરીને એપ્રિલ, મે અને જૂન માસ દરમિયાન ન્યુટ્રલ કન્ડિશન વધી રહી છે, મતલબ કે ન્યુટ્રલ થઈ રહ્યું છે અને અલનીનોની સ્થિતિ ઝડપથી ઘટી રહી છે, મતલબ કે અલનીનો એકંદરે ઝડપી નીચો આવી રહ્યો છે અને આ સમયગાળા દરમિયાન પણ લાનીનોની સ્થિતિનું પણ ધીમી ગતિએ નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ માર્ચ, સોરી, મે, જૂન, જુલાઈ જે મહિનો છે એ દરમિયાન ફૂલ ન્યુટ્રલ કન્ડિશન જોવા મળી રહી છે. સાથે સાથે લા નીનોની કન્ડિશન પણ વિકસિત થતી જોવા મળી રહી છે અને અલનીનો છે તે ખૂબ જ નબળો પડી ગયો છે આ સમયગાળા દરમિયાન. તો આપણું ચોમાસું શરૂઆત, મતલબ કે જુલાઈ મહિનો છે, આ મહિના દરમિયાન આપણે એકંદરે ચોમાસાની શરૂઆત થશે. આ સમયગાળા દરમિયાન લા નીનોની શરૂઆત થઈ જશે, મતલબ કે ધીમી ગતિએ લા નીનો તરફ જે પોઝિશન છે તે જવાની રહેશે, એટલે કે ન્યુટ્રલ તરફથી ધીમે ધીમે ગતિએ આપણી સ્થિતિ છે તે લા નીનો તરફ બનતી નજરે પડી રહી છે, જે એકંદરે આપણા માટે સારી વાત ગણી શકાય. તો અત્યારે જુલાઈ, ઓગસ્ટ, જૂન, જુલાઈ અને ઓગસ્ટનો ચાર્ટ પણ તમે જોઈ શકો છો, જેમાં લા નીનો ફૂલ એક્ટિવ જોવા મળી રહ્યો છે, મતલબ કે લાનીનોની સ્થિતિ જોવા મળી રહી છે. ન્યુટ્રલ કન્ડિશન છે તે પણ ધીમી ગતિએ નીચે ગઈ છે, મતલબ કે 37 ડિગ્રી, 37 આજુબાજુ જોવા મળી રહ્યું છે અને આ સમયગાળા દરમિયાન અલનીનો છે તે સંપૂર્ણ રીતે નહિવત પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. અને ત્યારબાદના જે તમે ગ્રીન ગ્રાફ જોઈ રહ્યા છો, મતલબ કે જે દુધિયા કલરના જે એરાઓ જોઈ રહ્યા છો તે મતલબ કે લા નીનાની સ્થિતિ બતાવી રહ્યા છે. તો એકંદરે ત્યારબાદના મહિના છે તેમાં લા નીનોની સ્થિતિ બની જશે, મતલબ કે અલનીનો છે તે આપણા ચોમાસાને કોઈ ખતરા સાબિત નહીં થાય અને એકંદરે સ્થિતિ આપણા માટે સારી બનતી નજરે પડી રહી છે. તો એકંદરે ભારતના ચોમાસા પર એક સ્પષ્ટ વાત છે કે ચોમાસા પર અલનીનોની સ્થિતિ નહીં બને અને ચોમાસું એન્ડિંગનો ભાગ હશે એ સમયગાળા દરમિયાન લા નીનોની સ્થિતિ બનવાની સંભાવના વધી રહી છે. તો હવે આ સમયગાળા દરમિયાન આઈઓડીની સ્થિતિ શું રહેશે તે વિશેની માહિતી જોઈએ તો મોટા ભાગના મોડેલો છે તે આઈઓડીની સ્થિતિ આપણા ચોમાસા દરમિયાન પોઝિટિવ તરફ જવાની શક્યતા વધુ વ્યક્ત કરી રહ્યા છે, મતલબ કે ન્યુટ્રલ કે તેનાથી આગળ વધુ પોઝિટિવ તરફ જવાની સંભાવનાઓ મોટા ભાગના મોડલ વ્યક્ત કરી રહ્યા છે અને એક પણ મોડેલ નેગેટિવ તરફ ઇન્ડિકેટ કરી રહ્યા નથી. તો અત્યારે તમે અલનીનોની સ્થિતિનું જે નિર્માણ થતું હતું તે પ્રમાણે સ્થિતિ જોઈ શકો છો, જેમાં નીનો 3.4 જે છે તેનું મૂલ્યાંકન થતું હોય છે વધુ પ્રમાણમાં અને ધ્યાનમાં લેવામાં આવે છે. તો તે પ્રમાણે જોઈએ તો 20 ફેબ્રુઆરી 2024ના ખાસ કરીને જે મૂલ્ય છે તે 1.5 ડિગ્રી હતું અને ત્યારબાદ તે 1.5 ડિગ્રી 26 ફેબ્રુઆરીના 4 માર્ચ દરમિયાન તે ઘટે છે અને 1.3 થઈ જશે અને 11 માર્ચના તે ઘટીને 1.4 ફરી જોવા મળી રહ્યું છે, મતલબ કે ધીમી ગતિએ તે ઘટવા તરફ નજરે પડી રહ્યો છે. તો એકંદરે આપણા ચોમાસા માટે સ્થિતિ સારી બનતી નજરે પડી રહી છે. આઈઓડી પણ પોઝિટિવ થવાની સંભાવનાઓ છે, જે એકંદરે ભારતીય ચોમાસાને સાનુકૂળ પરિબળ ગણી શકાય અને અલનીનોની સ્થિતિ આ વખતે અત્યારે સ્ટ્રોંગ જોવા મળી હતી અને હવે તે ધીમી ગતિએ ઘટી રહી છે અને હવે તે આપણા માટે એક ફેવરેબલ કન્ડિશન આવનારા ચોમાસા માટે બનાવે તેવી શક્યતાઓ વધતી નજરે પડી રહી છે. તો skymet weather દ્વારા ખૂબ જ મોટું અનુમાન આપવામાં આવ્યું છે. એકંદરે ચોમાસું છે તે સારું રહેવાની પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. એકંદરે ખૂબ જ સારું ચોમાસું દેખાઈ રહ્યું છે આવનારું 2024નું. તો ખૂબ જ સારા સમાચાર ખેડૂત મિત્રો માટે ચોક્કસપણે ગણી શકાય. આગામી દિવસોમાં વધુ અપડેટ આવશે તેમ તમારા સુધી પહોંચાડવામાં આવશે. આભાર.